આ કથાના રચિતા કોણ છે તમને ખ્યાલ છે? કોને ખ્યાલ છે? હાથ ઊંચો કરો. આ કથાના રચિતા કોણ છે? વેદવ્યાસજી. તાલી પાડીએ બેના નામ. સરસ, પાસ, તમે પાસ. વ્યાસજીએ બધા શાસ્ત્રનો વિસ્તાર કર્યો છે, એટલે એમણે લખ્યું છે આ બધું બિલકુલ. પણ આ કથાના આદિ વક્તા, સૌ પહેલા જો કોઈએ કથા કરી હોય, ઘણા તો એવું કહે છે કે આ બધું એમ કે ઘણા જે આમ હોય ને આમ ટૂંકી બુદ્ધિના, બુદ્ધિ તો બહુ હોય પણ કેવી હોય? ટૂંકી હોય. તો એ લોકો એમ કહે કે ભાઈ આ કથા ને આ તો બધું ઠીક છે, હવે આ તો બધું આપણે તો આમાં જ માનીએ ને આપણે તો આવું બધું માનતા નથી ને આપણે આ તો બધું એમ કે બ્રાહ્મણોએ ઉપજાવી કાઢેલું છે. પછી શું કે ઉપજાવી કાઢેલું છે એવું પણ કે ઘણા લોકો આરોપ પણ મૂકે આવા. એટલે કહી દઉં, ખાસ મને કહેવાનું મન થાય કે આ કથા કંઈ અમારા બાપ દાદાઓએ બ્રાહ્મણોએ ઉપજાવી કાઢેલી છે એવું નથી. એનો તમને પુરાવો આપું. આ બ્રાહ્મણોનું કર્તવ્ય છે, બ્રાહ્મણોએ આ કરવું જોઈએ, કથા કરવી જોઈએ, સમાજને સારા માર્ગે દોરવો જોઈએ. પણ બ્રાહ્મણોના બાપ દાદાઓએ આ બધું રચી અને બધું આમ પેલું કર્યું છે એ વાત બિલકુલ ગલત છે. કારણ કે કથાની પદ્ધતિ છે એ બ્રાહ્મણોએ શરૂ નથી કરી. કોણે શરૂ કરી? આદિ કથા ભગવાન ભોળાનાથ સ્વયં શિવજીએ કરી છે. કોણે કરી છે? શિવજીએ કરી છે. દુનિયામાં સૌ પહેલી કથા કોણે કરી? શિવજીએ. એટલે તમારે કઈ ફરિયાદ કરવી હોય ત્યાં જજો, અમને ન કહેતા કે આ કથામાં આમ છે ને તેમ છે. ઘણા લોકોને કઈ ધંધો જ નથી કઈ, બસ. મારા ભાઈ બહેનો, આદિ વક્તા ભગવાન દેવાધિદેવ Mahadev ભગવાન ભોળાનાથ છે. અને એ ભગવાન શિવજીએ આ કથા બ્રહ્મદેવને આપી. કોને આપી? બ્રહ્મદેવને આપી. બ્રહ્મદેવને કથા સંભળાવી અને બ્રહ્મદેવે આ કથા પોતાના માનસ પુત્ર સનત, સનતકુમાર આદિ ચાર ઋષિમુનિઓ, સનકાદિક ચાર ઋષિમુનિઓ જેને કહેવામાં આવે, ચાર સંતાનો એમના, માનસ પુત્ર છે. એ સનકાદિક ઋષિમુનિઓને ચાર જણાને આ કથા બ્રહ્માજીએ સંભળાવી. કોણે સંભળાવી? બ્રહ્માજીએ સંભળાવી. શિવજીએ બ્રહ્માજીને, બ્રહ્માજીએ એમના ચાર પુત્રોને. અને એ સનકાદિક ઋષિમુનિઓ હિમાલયની અંદરથી નીચે આવ્યા અને પૃથ્વી ઉપર આવ્યા ત્યારે સર્વ પહેલી એ સનકાદિક ઋષિમુનિઓએ આ કથા શ્રી વેદવ્યાસજીને અર્પણ કરી અને વેદવ્યાસજીએ આ કથાને લોકભોગ્ય અને લોકોની અંદર વહેંચી શકાય એવી બનાવવા માટે એનો વિસ્તાર કર્યો. વેદવ્યાસજીએ આ કથાને રચી.